કંઈ ન હોત એમ. એવા વચ્ચે આ આનંદની ક્ષણો વ્યક્ત કરવા માટે એટલો બધો સમય નથી, નહીંતર આખો આખો દિવસ અમારો નીકળી જાય કે અમારા હૃદયમાં કેટલો રાજીપો છે આજે. એક એવા જ બાહોશ મિત્ર, આહિર બોર્ડિંગના વિદ્યાર્થી, અને મને કહેતા આનંદ થાય છે કે રાષ્ટ્ર સેવાની પ્રવૃત્તિઓ હોય ને તો એ આપણી નજરની સામે સીધો એ વ્યક્તિ આવે કે રાષ્ટ્રવાદી તો દરેક છીએ, પણ એનામાં રાષ્ટ્રવાદની છાપ કંઈક ઊંડી અને વિશેષ છે. એવા મોહન ભગત આપણી વચ્ચે છે. હું વિનંતી કરીશ કે આ તકે એમનો આનંદ પણ વ્યક્ત કરશે મોહનભાઈ.
મંચસ્થ પૂજ્ય ગુરુના ચરણોમાં વંદન, સાથે વડીલોના ચરણોમાં વંદન, ઉપસ્થિત માતાઓ બહેનો, ગામમાંથી પધારેલા વડીલો અને યુવા મિત્રો, સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન આપણે ભાઈ ગૌરવને જ આપી. સાથે હું વડીલોને પણ ખૂબ યાદ કરીને વંદન કરીશ કે ગૌરવ માટે એમના પરિવારોએ જે સંઘર્ષ કર્યો છે, આગળની પેઢીએ ભૂરા બાપાએ એમના દીકરાઓ માટે સંઘર્ષ કર્યો, રાજીમાએ પણ ખૂબ સંઘર્ષ કર્યો છે. સાથે મિત્રો હિરજીભાઈ અને મુકેશ માટે જે જમણા ફૂઈએ સંઘર્ષ કર્યો છે કે કાળી મજૂરી કરીને ભણાવ્યા છે, તો ખરેખર એમનું પરિવાર ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. સાથે આપણા સમસ્ત ખડીરના આપણે બધા યુવા પેઢીને સાથે જે વડીલો પણ ભણી શક્યા છે, એના માટે સૌથી વધારે જો કોઈ લોહી પાણી એક કર્યા હોય તો એ સવા બાપાને પણ આ તબકે હું વંદન કરું છું કે એમના થકી આજે ખાલી ખડીર નહીં પણ કચ્છ અને પાટણ સાથે સૌરાષ્ટ્રનો આહિર સમાજ છે, એક સમયે જો શિક્ષણ લઈ શક્યો તો એકમાત્ર જવાબદાર વ્યક્તિ છે સવા બાપા. બોર્ડિંગની જમીન જે હતી, આપણે તો ખાલી વાતો જ સાંભળીએ છીએ, એમણે જમીન આર્થિક સ્થિતિમાં વેચાવાની હતી એમ કે આ વેચાવાની તૈયારી જ છે, જમીન વેચવી જ પડશે આપણે. એવા તબક્કે સવા બાપાએ ક્યાંય પગપાળા, ક્યાંય ઘોડીથી જઈ ચોરાડમાં જઈ તો ત્યાંના પથકના લોકો વાત કરે કે સવા બાપા અહીંયા બોર્ડિંગ માટે એક એક રૂપિયો ભેગા કરતા. અને લગ્નગાળો હોય, અત્યારે જે આપણે પોસ્ટર જોઈએ છીએ એ પોસ્ટરની જો કોઈ દેન હોય તો એ સવા બાપા છે. કે આપણા કને લોકો રાજી ક્યારે હશે તો એના શુભ પ્રસંગોએ રાજી હશે, તો એ શુભ પ્રસંગોએ બોર્ડિંગ માટે દાન લેવાની જે પ્રથા છે એ સવા બાપાએ જે તે વખતે ચાલુ કરાવેલી અને એ બોર્ડિંગ આજે એક મજબૂત તરીકે ઊભી છે, તો એના મુખ્ય આધાર સવા બાપા છે. અને ખડીરમાંથી જો છોકરાઓને ત્યાં ભણવાનું ચાલુ કરાવ્યું હોય તો એમને પોતે જ પોતાના વેલા બાપા અને એમને ચાલુ મૂક્યા અને ચાલુ કર્યું. ત્યારે એમ ઘણા બધા લોકો કહેતા કે અમારા છોકરાને અમે ક્યારે બોર્ડિંગ જોઈ જ નથી, સવા બાપા જ લઈ જતા, ત્યાં ભણા મૂકી આવતા, નાસ્તો પાણી જે જોયે છોકરાઓને રૂપિયા એ સવા બાપા જ આપી આવતા. તો આપણે જે કલમનું ક કહી કે એકડો કહી એ શીખ્યા હોય તો એ મુખ્ય સવા બાપા જ એનું આધારસ્તંભ છે. તો સૌપ્રથમ એમને યાદ કરી અને વંદન કરીએ કે આપણે આ સ્તરે પહોંચી શક્યા છીએ. સાથે ચાવડા પરિવાર, આ ભૂરા બાપા પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન, સમસ્ત ગામને પણ ખૂબ ખૂબ અભિનંદન કે સૌ પ્રથમ એમબીબીએસ ડોક્ટર આહિર સમાજમાંથી ગૌરવ આપણાને મળે છે. મેડિકલ ક્ષેત્રમાં જવાવાળા વ્યક્તિ એ વોર્ડ બોય હોય તો ભલે, સફાઈ કામદાર હોય તો ભલે અને ડોક્ટર હોય તો ભલે, જેનામાં સેવાનો ભાવ હોય એ જ વ્યક્તિ મેડિકલ ક્ષેત્રમાં જાય અને એમાં જઈને ખૂબ સફળતા મળે એવી આપણે સૌ શુભકામનાઓ પણ આપીએ. દર વર્ષે બાર પાસ, બાર સાયન્સમાં બી ગ્રુપમાં લગભગ લગભગ પચીસ લાખ વિદ્યાર્થી પાસ થતા હોય છે. એમાંથી ત્રણસો ને છપ્પન સમથિંગ એવી કંઈક ત્રણસો પાસઠ કે છપ્પન એવી એમબીબીએસની કોલેજ છે. એમાંથી ખાલી છપ્પન હજાર ગવર્મેન્ટ સીટ છે. એ પચીસ લાખમાંથી છપ્પન હજારે આપણને પહોંચતા હજી કદાચ થોડો સમય લાગશે, પણ આપણે પણ એ જ આશા રાખી એ છપ્પન હજારે પહોંચવા માટે આપણે પાયો ખૂબ મજબૂત રાખવો પડશે. આ એક આપણા સૌની પ્રેરણારૂપ છે કે છપ્પન હજારથી નજીક તો આપણે પહોંચ્યા જ છીએ કે કમસે કમ એક એમબીબીએસ તો આપણો વિદ્યાર્થી પાસ થઈને આવી ગયો છે. સાથે હવે એ છપ્પન હજાર સુધી એનાથી પણ આગળ આપણે પહોંચતા થઈએ એવી આ એક વ્યક્તિમાંથી પ્રેરણા લઈએ. હવે આપણામાં આ દોર ચાલુ થયો છે એમબીબીએસ, તો હવે બને એટલા વધારે લોકો આ ક્ષેત્રમાં જાય, મેડિકલ ક્ષેત્રમાં, અને આમ આપણે સૌ પ્રેરણા લઈ આપણા બાળકોનું જો પાયો મજબૂત કરશું ચોથા પાંચમા ધોરણથી. હું ખરેખર સમસ્ત રતનપર ગામને અભિનંદન આપું છું કે આજે ડુંગરાણી વાણથી કરીને અમરાપર સુધીની જે સ્કૂલો છે એમાં સૌથી સારું શિક્ષણ હોય તો એ રતનપર પ્રાથમિક શાળાનું છે. અને એને જાળવવા માટે ગામ લોકોએ પણ ખૂબ મહેનત કરવી પડશે. એ વિજય સાહેબની હોય, ખેંગારભાઈની હોય કે બેન હોય કે સમસ્ત શિક્ષકોની ખૂબ અત્યારે મહેનત છે. ગામ લોકો બધા એને વધારેમાં વધારે સપોર્ટ આપે. સાથે આપણે આપણી ફરજો પણ ખૂબ આવશે કે આપણા બાળકને પાયો જો મજબૂત કરશું ત્રીજા ચોથા પાંચમાંથી તો આપણે એ ગવર્મેન્ટ સીટો છે એમાં આપણે લાભ લઈ શકશું. એટલે પાયામાં આપણે બધા વાલીઓ પણ ખૂબ સહકાર આપીએ. અને અત્યારે સૌથી મોટો જો પાયો નબળો પાડવાનું જો કોઈ કારણ હોય તો એ મોબાઈલ જ છે. વેલા બાપાની યાદીમાં સમાજની મિટિંગમાં એક વખત ઠરાવ આવ્યો હતો કે પંદર વર્ષથી નાનું બાળક છે એને મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાવીએ, પણ જે તે વખતે આપણે એને નજરઅંદાજ કર્યું એટલે આપણે આજે જે ભોગવી રહ્યા છીએ આંખોની તકલીફ, શરીરની અંદરની તકલીફો અને શિક્ષણ નબળું પડવાનું જો મુખ્ય કારણ હોય તો આજે આ એન્ડ્રોઈડ મોબાઈલ જ છે. એટલે બને એટલો ઘરમાં બાળકોને એન્ડ્રોઈડ મોબાઈલ ફોનનું બને એટલો ઓછો ઉપયોગ કરવા દઈએ.
બંધ કરવાની તો આ આ અત્યારના સ્તરે કલ્પના અઘરી જ છે, પણ બને એટલો ઓછો ઉપયોગ કરવા દઈએ અને પાયો મજબૂત થાય એવા આપણે બધા પ્રયત્નો કરીએ. સાથે ચાવડા પરિવાર ગૌરવને ખૂબ ખૂબ અભિનંદન, સાથે સમસ્ત ગામને ખૂબ ખૂબ અભિનંદન. આમાંથી પ્રેરણા લઈ આપણે આનાથી પણ હજી આગળ વધીએ એવી સૌને શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ, જય સાંગવાઈ.